રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હોબાળાનો મામલો સામે આવ્યો છે. અઠ્યાવીસ જેટલા લગ્ન જોડાના આજે લગ્ન યોજાવાના હતા. જાન મંડપમાં આવી અને આયોજકો જ ફરાર થઈ ગયા. આયોજકો ફરાર થતા લગ્ન અટકી જવા પામ્યા છે. તો રાજકોટ સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી આ લોકો લગ્ન કરવા માટે આવ્યા હતા. લગભગ અઠ્યાવીસ જેટલા લગ્ન જોડાઓ આજે મંગલ પ્રવેશ કરવાના હતા, પોતાનું નવું જીવન શરૂ કરવાના હતા, પરંતુ જેવી ખબર પડી કે આયોજકો ફરાર છે, દરેક જે લોકો આવ્યા હતા તેમના પગ નીચેથી જમીન ખસકી ગઈ. રાજકોટ સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી આ લોકો અહીંયા લગ્ન કરવા માટે આવ્યા હતા. હવે ફરાર થઈ ગયા આયોજકો એટલે વરરાજા અને કન્યા પક્ષના તમામ લોકો એ મૂંઝવણમાં મુકાઈ ગયા કે આખરે હવે કરવું શું? ઋષિવંશી સમાજ સેવા સંઘે આ લગ્નનું આયોજન કર્યું હતું. ચંદ્રેશ છાત્રોલા, દિલીપ ગોહેલ અને દીપક હીરરાણીએ કર્યું હતું આ લગ્નનું આયોજન અને આ તમામ આયોજકોએ ફરાર થઈ જતા આ જે જાન પક્ષ છે અને જે કન્યા પક્ષના જેટલા પણ લોકો છે તેમને અજંબામાં મુકાઈ ગયા કે હવે આખરે કરવું શું, કારણ કે દીકરીની ઇજ્જતની સવાલ હતી અને વર પક્ષમાં પણ એમના પણ ઇજ્જતની સવાલ પર અહીંયા બની આવ્યું હતું. તો માધાપર ચોકડી નજીક ખુલ્લા પ્લોટમાં મંડપ નાખીને તેનું આયોજન કરવામાં આવ્યું. હવે લગ્નમાં દીકરા અને દીકરી પક્ષ તરફથી આયોજકો દ્વારા પંદર પંદર હજાર રૂપિયા પણ ઉઘરાવવામાં આવ્યા અને તેમને એવી આશા આપવામાં આવી કે સમૂહ લગ્નમાં તમારા લગ્ન કરાવીશું. એટલે અઠ્યાવીસ જેટલા જે જોડાઓ છે તે તે જગ્યા પર આવી પણ પહોંચ્યા, પરંતુ ત્યાં આવીને જોયું ત્યારે દરેક લોકો ત્યાં આવી ગયા, પરંતુ જે મેન આયોજકો આ ત્રણ જે મેં નામ આપ્યા, ચંદ્રેશ છાત્રોલા, દિલીપ ગોહેલ અને દીપક દીપક હીરપરાણી, કે ત્યાં હાજર જ નહોતા. અને સાંભળતાની સાથે જ તમામ લોકોનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું અને બંને જે લોકો છે, વરપક્ષ અને કન્યા પક્ષ, બંનેની ઇજ્જત પર પણ અહીંયા બની આવ્યો છે. પોલીસ પણ ત્યાં હાજર જોવા મળી. હવે આગળ શું થશે અપડેટ્સ અમે તમને આપતા રહીશું.